ઉત્સવ વખતે પ્રકાશિત થયા અને સંતોએ કહ્યું કે સ્વામિનારાયણ ધર્મ ખરા અર્થમાં સનાતન ધર્મનો ઉપદેશ છે. પણ સૌથી મોટી વાત તો સ્વામિનારાયણ સંપ્રદાયના સમયમાં ભગવાન સ્વામિનારાયણના સમકાલીન એવા નંદ સંતોએ રચેલા કીર્તનો પણ સ્વામિનારાયણ સંપ્રદાયની તાત્વિક પીઠિકાને પ્રસ્તુત કરતા. આ ગ્રંથોના પદો અષ્ટ અંત્ય નંદધારી સંતોના પદોનો સંગ્રહ કરવો એવું સ્વામિનારાયણ રિસર્ચ સેન્ટર સંશોધન કેન્દ્રમાં નક્કી થયું અને સંશોધન કેન્દ્ર દ્વારા આવા આઠ નંદ સંતોના દસ હજાર પાનાના સરકારની સાહિત્ય અકાદમી પ્રકાશિત કરવાની પ્રથમ વખત બધાને આ ગ્રંથો સુલભ થશે. મને ખૂબ આનંદ થયો કે અહીંયા ત્યાં પડેલા પદો કીર્તનમાં હોય, હસ્તપ્રતમાં હોય અને નરસિંહ મહેતાના નામે છપાઈ ગયા હોય, એ પદો પણ મૂળ દેવાનંદના છે, બ્રહ્માનંદના, એ સંશોધિત કરી આવ્યા છે. આપ સૌને આ પ્રસંગે મળવાનું થયું અને આ નિમિત્તે મારી ઉત્તરાવસ્થામાં આવી સેવા કરવાનું બન્યું, એની પ્રસન્નતા સાથે આપ સૌને જય શ્રી સ્વામિનારાયણ, નમસ્કાર.
જય સ્વામિનારાયણ. બળવંતભાઈએ બહુ સરસ વાતો કરી. એકવાર તાલીવાદનથી બળવંતભાઈને વધાવી લઈએ.
આપણા મહોત્સવના તમામ યજમાનોના નામ બોલ્યા વગર આહુત કરું છું. આ મહોત્સવના મધ્ય ભાગે પૂર્ણાહુતિની આરતી માટે પધારશે. સાથે જ જેમને નરેન્દ્રભાઈ મોદી સાહેબે યાદ કર્યા.
અને આપણા સંપ્રદાયના જે કંઈ ઉત્સવો હોય એ ઉત્સવોને ભવ્યતાપૂર્વક ઉજવીને, ઉજવવાવીને, લોકોને આનંદ પમાડીને એમણે જે કંઈ કથા કરી છે, ત્યારે હૃદયથી અમે વક્તા મહોદય સ્વામી શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામીને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન અને ધન્યવાદ આપીએ છીએ. આ મહોત્સવની વાત કરવા બેસીએ ને તો મને લાગે કે મોટો ગ્રંથ લખાય એટલા બધા મહોત્સવના દિવ્ય સોપાનો રહ્યા છે. આખા વર્ષ દરમિયાન જ્યારથી જાહેરાત થઈ છે કે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ આપણે ભવ્યતાપૂર્વક ઉજવવાનો છે, ત્યારથી આપણા સંપૂર્ણ દક્ષિણ દેશના તમામ વરિષ્ઠ સંતોના મંડળો, તમામ ભક્તો, નાના નાના સંતો, છેક છેવાડાના સંતોએ બધાએ પોતપોતાની રીતે ખૂબ સુંદર અને સારો પ્રયાસ કર્યો છે. ઠેર ઠેર દરેક નગરમાં લક્ષ્મીનારાયણ દેવના ઉત્સવ નિમિત્તે સંમેલનો થયા છે.
આપણા મંદિર દ્વારા લક્ષ્મીનારાયણ દેવનો રથ નું નિર્માણ કરાવીને ગામડે ગામડે રથો ફેરવ્યા છે. બારસો થી વધારે ગામોમાં આપણો શ્રી લક્ષ્મીનારાયણ દેવનો રથ ગયો છે અને બધા ભક્તોએ ઉમંગ, ઉત્સાહ, શ્રદ્ધા સાથે રથને વધાવ્યો છે. આ બધા આયોજનો પરમેશ્વરે કરાવ્યા છે આપણી પાસેથી. આ સમુદ્ર પર્યંત દેશ વિદેશમાં જ્યાં વસતો ભક્તો હોય, વિદેશમાં America, England, Africa, Canada, Australia હોય, ન્યુઝીલેન્ડ, હોંગકોંગ વગેરે કન્ટ્રીઝમાં આપણા સંતોએ નિરંતરપણે લક્ષ્મીનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવની વાત કરી છે. અમને સાંભળે છે ત્યાં સુધી એક નાના નાનો પ્રસંગ, નાના નાના પ્રસંગમાં પણ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવનું મિશ લાવીને સંતો ભક્તોએ કાર્યો કર્યા છે. માટે હું બહુ હૃદયથી આજે એક નાના નાની સેવાથી લઈ મોટા ઉત્સવ સમયની જેણે સેવા કરી છે તમામે તમામ સંતો ભક્તોને હું આજે બહુ હૃદયથી બિરદાવું છું, એમને ધન્યવાદ આપું છું. આ તમારા સહિયારા પુરુષાર્થથી, તમારી શુદ્ધ ભાવનાથી એ મહોત્સવ ઉજવાણો છે. મહારાજની કૃપા તો છે જ, પણ એની સાથોસાથ તમારો સુભગ સમન્વય પ્રયાસ એને લઈને આ મહોત્સવ શોભે છે. માટે હું ખૂબ ખૂબ હૃદયથી રૂડા ધન્યવાદ આપું છું. ક્યાંથી શરૂ કરીએ, ક્યાંથી પૂરું કરીએ, કંઈ આ મહોત્સવની વાત જ ક્યાંક અનેરી છે. તો સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન પદે શ્રી સ્વામિનારાયણ સંત મિશન, આપણે હમણાં જ એ બધા સંતોનું સન્માન કર્યું છે. એમાં આપણા બંને વક્તા મહોદયશ્રીઓ, આપણા ચેરમેન સ્વામીનો ગુરુ હોય, હરિવલ્લભ સ્વામી હોય, રામકૃષ્ણ સ્વામી ધાંગધ્રાવાળા હોય, મારા ભક્તિ સ્વામી હરિયાળાવાળા હોય, મોહન સ્વામી ધોરાજીવાળા હોય, ઘણા બધા સંતો હમણાં આપણે બધા જોયા, પ્રભુ સ્વામી વગેરે. આ સંતોએ આથી લગભગ આ દસ મહિના પૂર્વે અમને વાત કરી કે મહારાજશ્રી, અમે આ સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાનની સેવા લઈએ છીએ, ત્યારે એનો અમે અતિશય આજે ગૌરવ સાથે આનંદ રજૂ કરીએ છીએ. ખાલી સ્વામિનારાયણ સંત મિશન બસ આટલું જ ટાઇટલ છે, એમાં કેટલી બધી મોટપ રહેલી છે એ જુઓ તમે. કોઈ નામનાની અપેક્ષા વગર કેવળ આપણા આરાધ્ય દેવે પધરાવેલા દેવનો ઉત્સવ એ આપણે બધા ઉત્સાહથી કરવાનો છે, ભાવથી એમણે આ કાર્ય કર્યું છે. માટે સંત મિશનના તમામ સંતોને અને એમની સાથે જે જે ભક્તજનો એમાં મોટી મોટી સેવાઓ કરી છે તમામને અમારા ખૂબ ખૂબ રૂડા આજે હૃદયથી ધન્યવાદ છે અને અભિનંદન છે. અમારા કથાના મુખ્ય યજમાન પદે જે બહુ મોટો લાભ લીધો છે, કરોડ રૂપિયાના એક માતબર રકમવાળી પ્રોપર્ટી લક્ષ્મીનારાયણ દેવને સુપ્રત થનાર છે, ત્યારે એના નિમિત્તે પણ એક આયોજન કરવામાં આવ્યું. ત્યારે એમને ત્યાં પધરામણી વખતે સ્વામીજીએ પાછું કહ્યું એમના રજનીભાઈ વગેરે ભક્તોને કે તમે આ સેવા તો કરી, પણ તમે હજી મોટી સેવા કરી શકો એમ છો, તમે સેવા કરો. તો એમણે પાટોત્સવના સહયજમાનની સેવા કરી છે. એમના પ્રિયાંકભાઈ છે, બધા ભક્તોએ આમાં મેહુલભાઈ વગેરે બધી સેવા ઘણી બધી છે. યજ્ઞની સેવા હું કહી શક્યો છું. પત્રિકા મારા હાથમાં છે, એટલી મોટી છે, મને વાંચતા વાંચતા એક કલાક ઉપર સમય ગયો હતો.
તો હું બહુ હૃદયથી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું, તન મન ધન જેણે ભગવાનને અર્પણ કર્યા છે એવા તમામ નામી અનામી ભક્તોની ઉપર હે વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ આપ કૃપા વરસાવો એવી આજે હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું. ભાઈ, સંજોગો વસાત કોઈના નામ બોલાણા કે ન બોલાણા એ બહુ મહત્વનું નથી. આપણી સેવા થઈ છે એ બહુ મોટી વાત છે. તો મહોત્સવની જે શોભા છે, હવે મહોત્સવના પાયાની વાત કરીએ, મહોત્સવ કોની પર રચાયેલો છે? એની કોઈ પણ ઇમારત હોય ને એનો પાયો હોય, એ પાયા ઉપર ઇમારતની રચના થઈ હોય તો આ મહોત્સવનો પાયો કયો? તો આ મહોત્સવનો પાયો છે આપણો વડતાલ ટેમ્પલ બોર્ડ, એના યશસ્વી ચેરમેન મુખ્ય કોઠારી ડોક્ટર સંત સ્વામી અને સમગ્ર બોર્ડ ઘનશ્યામ ભગત આદિ. આ તમામને આજે બહુ હૃદયથી ધન્યવાદ આપું. ભાગ્યશાળી છો તમે. આમ તો તમે નહીં, અમારા આચાર્ય કાળના એકવીસ એકવીસ વર્ષના અંતે હું એમ કહી શકું કે લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ અમારા આચાર્યપણાના સમયમાં થયો, માટે અમારા પણ ભાગ્યનો કોઈ પાર આવે એમ નથી. બહુ મોટા.